Hello dear students, welcome to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચલો વિદ્યાર્થીઓ, આજથી તમારી દ્વિતીય પરીક્ષા ચાલુ થઈ ગઈ છે. તો આજે આપણે ધોરણ 11 વિષય ગુજરાતીનું પેપર સોલ્યુશન જોવાના છીએ. જે તારીખ તમે અહીંયા જોઈ શકો છો, થોડી મિસ્ટેક છે તારીખમાં. આજે 20/1/2025 અને આજે શુક્રવારના દિવસે આ પેપર લેવાઈ ગયું છે. અને આ પેપર તમે જોઈ શકો છો કે બનાસકાંઠા જિલ્લાનું પેપર છે અને તમારી આ દ્વિતીય પરીક્ષા 2024-25નું પેપર છે અને વિષય છે તમારો ગુજરાતી. ચલો શરૂઆત કરીશું. સૌથી પહેલાં તમારો વિભાગ એમાં પદ્ય આધારિત પ્રશ્ન હોય છે. પ્રથમ પ્રશ્ન છે, તમને કીધો છે હેતુલક્ષી ઉત્તર આપો. એમાં પ્રશ્ન નંબર 1 છે, મારી ફળીના ઝાડવા બે ગીતના કવિનું નામ જણાવો. તો દેવજી રા મોઢા આવશે જવાબ. ચલો પછી કીધું છે યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. પ્રશ્ન નંબર 2 છે, ગુજરાતી સાહિત્યમાં કોણ સૌથી વધુ લોકપ્રિય પદ્ય વાર્તાકાર છે? તો જવાબ આવશે નરસિંહ મહેતા. ચલો પ્રશ્ન નંબર 3, સૂર્યાસ્ત થતાં પક્ષી યુગલ ક્યાં ઝંપલાવે છે? તો જવાબ આવશે અંધકાર ભરી ખીણમાં. ચલો આગળ વધીશું. તમને કીધું છે કે એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર 4 છે, હરિને સી રીતે મૂલવી શકાય છે? તો હરિને તમે સાચા હૃદયથી પ્રાર્થના કરીને મૂલવી શકો છો અથવા ભક્તિ કરીને. ચલો પ્રશ્ન નંબર 5, વિષય અને પોતાના આભૂષણ વેરી જેવા શા માટે લાગે છે? વિષય અને પોતાના આભૂષણો વેરી જેવા શા માટે લાગે છે? તો તેના આવાજથી ચંદ્રદાસ જાગી જશે એટલા માટે. હું તમને મૌખિક જવાબ બોલું છું, તમે થોડું ધ્યાન રાખજો. ચલો પછી તમને 3-4 વાક્યોમાં પ્રશ્ન પૂછ્યા છે અને પછી તમને કીધું છે સવિસ્તાર ઉત્તર, જે તમે ગાઈડમાં જોઈ લેજો પ્રશ્નો. ચલો આગળ વધીશું, વિભાગ બી ઉપર જઈશું. વિભાગ બી તમારો ગદ્ય આધારિત છે. સૌથી પહેલો પ્રશ્ન તમને હેતુલક્ષી ઉત્તર કીધું છે. હવે પ્રશ્ન નંબર 8 છે. 8માં તમને કીધું છે કે તપસ્વી સારસ્વત કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. તો જવાબ આવશે ચરિત્ર લેખ. ઓકે, ચાલો પછી કીધું છે યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. પ્રશ્ન નંબર 9 છે, દક્ષિણામૂર્તિના વિદ્યાર્થીઓ કયા દિવસની ઉજવણી કરવા થનગની રહ્યા હતા? તો જવાબ આપણો આવશે તોફાની દિવસ. શેની? તોફાન દિવસની. ચાલો પ્રશ્ન નંબર 10, જયશંકર સુંદરીના અભિનય ગુરુ કોણ હતા? તો જવાબ આવશે બાપુલાલ નાયક. ઓકે, ચલો આગળ વધીશું. આગળ તમને કીધું છે કે એક બે વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન નંબર 11 છે, જીને અધિકાર પાસે શી શરત મૂકી હતી? તો જીને અધિકાર પાસે શરત મૂકી હતી કે બીજો કોઈ માણસને ઘરમાં આવવા દેશે નહીં. ચલો પ્રશ્ન નંબર 12 છે, અલી ડોસો રોજ શા માટે પોસ્ટ ઓફિસ જતો હતો? તો અલી ડોસો પોતાની દીકરી મરિયમનો કાગળ આવશે તે માટે જતો હતો. ચલો આગળ વધીશું. તમને 3-4 વાક્યમાં પ્રશ્નો કીધા છે એ તમે થોડા જોઈ લેજો. આગળ વધીશું, વિભાગ સી ઉપર જઈશું. તો વિભાગ સીમાં તમારું વ્યાકરણ પૂછે છે. વ્યાકરણની અંદર તમને અહીંયા કીધું છે કે સમાનાર્થી શબ્દ શોધીને તમારે લખવાનો છે. તો અહીંયા મેં જોડકા જોડેલા છે. સુકાની, તો એમાં જવાબ આવશે કપ્તાન. દર્પ, તો થશે અભિમાન અને તિમિર એટલે અંધકાર.
ચલો, ત્યાંથી આગળ વધીશું. તો તમને કીધું છે કે શબ્દનો વિરોધી શબ્દ લખીને વાક્યનો અર્થ બદલાય નહીં તે રીતે તમારે વાક્ય ફરી લખવાનું રહેશે. ચલો, તમને કીધું છે 18મા નંબરમાં કીધું છે કે દીકરી મરિયમ પરણીને સાસરે ગઈ. હવે સાસરે એનું વિરોધી થાય પિયર, અને પિયર આ વાક્યનો અર્થ ના બદલાય એ રીતે તમારે વાક્ય લખવાનું થાય. તો વાક્ય કંઈક આવી રીતે બનશે કે દીકરી મરિયમ પરણીને પિયર ન ગઈ. ઓકે, ચલો, પછી 19મા નંબરમાં કીધું છે અમુની વિદાય હતી. હવે વિદાય કીધું છે તો વિદાયનું વિરોધી મિલન થઈ શકે અને મેળાપ પણ થઈ શકે. તો વાક્ય લખવું હોય તો કેવી રીતે લખી શકો? તો અમુનું મિલન ન હતું. ચલો, પ્રશ્ન નંબર 20, જે રણમાં જીતે તે સૂર. હવે સૂરનું વિરોધી શું થાય? તો કાયર થાય. તો જે રણમાં જીતે તે કાયર નથી. ઓકે, ચાલો આગળ વધીશું. અહીંયા તમને કીધું છે કોઈ પણ બે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે. ચલો, પ્રશ્ન નંબર 21 છે. 21માં કીધું છે શાક વેચવાનું બજાર, તો શાક માર્કેટ થાય અથવા શાકપીઠ પણ લખી શકાય. ચલો, પ્રશ્ન નંબર 22 છે ઢોરને નિરણ નીરવા માટેની જગ્યા, તો એને કહેવાય ગમાણ. ચલો, પ્રશ્ન નંબર 23, છાત્રાલયની દેખરેખ રાખનાર અધિકારી, તો એને ચોકીદાર પણ કહેવાય અને એને ગૃહપતિ પણ કહી શકાય. ચલો, પ્રશ્ન નંબર 24માં શું કીધું છે? તળપદા શબ્દોનું શિષ્ટ રૂપ આપો. તો વડી એટલે થાય મોટી અને સાટે એટલે થાય બદલે. ચલો, ત્યાંથી આપણે આગળ વધીશું. હવે તમને કીધું છે કે શબ્દના અર્થભેદ લખો, દરેકનો તમને અડધો ગુણ મળશે. હવે અહીંયા પહેલાં કીધું છે ચોરી, તો એ ચોરીનો મતલબ, આ ચોરીનો મતલબ થાય અપરાધ, અને આ ચોરી એટલે લગ્ન મંડપમાં જે ચોરી હોય ને આપણે જે ફેરા ફરીએ એ ચોરી. ઓકે, ચલો, પછી તમને આગળ કીધું છે કે રવિ, તો આ રવિનો મતલબ થાય સૂર્ય, અને આ રવિ એટલે જે શિયાળાની ઋતુમાં થતો પાક, ખેતીનો પાક, એટલે રવિ પાકની વાત કરી છે. ઓકે, ચાલો ત્યાંથી આપણે આગળ વધીશું. સાચી જોડણી શોધીને તમારે લખવાની છે. તો સાચી જોડણી અહીંયા કીધું છે, અહીંયા હિસાબનીશ, તો હિસાબનીશની સાચી જોડણી આવી રીતે થાય, હિસાબનીશ, આવી રીતે તમે લખશો. ચલો, પછી તમને કીધું છે નિરીક્ષણ, તો નિરીક્ષણ અહીંયા મેં લખેલું છે. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધીશું. તો રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. કીધું છે આંતરડી કકડવી, તો શું થવું? અંતરમાં દુઃખ ઉભરાવું. ચલો, પ્રશ્ન નંબર 30, ચાર હાથવાળા થવું. ચાર હાથ ક્યારે થાય? જ્યારે લગ્ન થાય ત્યારે, તો લગ્ન થવા. ચલો, પછી તમને કીધું છે કે નીચે દર્શાવેલ કોઈપણ ત્રણના ઉત્તર માંગ્યા મુજબ તમારે ઉત્તર લખવાના છે. ચલો, 31માં કીધું છે કે અહીંયા સાઈડમાં કીધું છે કે વાક્યમાં ખોટો વપરાયેલો પ્રત્યય સુધારો. તો વાક્ય વાંચો પહેલાં. પાણી તો હવે દીકરીમાં મીઠું જોઈને જ પીવાશે.
તો પાણી તો હવે દીકરીમાં નહીં, દીકરીનું મોં જોઈને જ પીવાશે અથવા પીવીશ, બરાબર. ચલો પછી છે પ્રશ્ન નંબર 32. 32માં કીધું છે વાક્યમાં સંયોજક શોધીને લખો. તો વાક્ય વાંચો પહેલાં, વાક્યમાં શું કીધું છે? તો કે હું તો ભ્રમણમાં જ પડી ગઈ કે. હવે અહીંયા કે છે ને, આ કે એ સંયોજક છે. કેમ? કારણ કે કે વાક્યમાં હોય કે ના હોય એનાથી કોઈ ફરક પડતો નથી. હું તો ભ્રમણમાં જ પડી ગઈ આપણી ગુલાલ રંગમંચ ઉપર ક્યાંથી આવી? તો આ જે કે છે એ આપણું સંયોજક આવશે. ચલો પ્રશ્ન નંબર 33, કપિલ રાયનો મધુકર પાસ થઈ ગયો. અહીંયા કીધું છે વિભક્તિનો પ્રકાર ઓળખાવો. તો વિભક્તિનો પ્રકાર શું થશે? કપિલ રાયનો, તો ષષ્ઠી વિભક્તિ થશે. ચલો પછી પ્રશ્ન નંબર 34. 34માં કીધું છે કે વાક્યમાં સંયોજક મૂકો. વાક્યમાં તમારે શું મૂકવાનું છે? સંયોજક. તો શાસ્ત્રીજી મેટ્રિક થયા મુંબઈ ગયા, તો થયા, થયાની પછી તમારે લખવાનું થાય પછી. શાસ્ત્રીજી મેટ્રિક થયા પછી મુંબઈ ગયા, બરાબર. ચલો આગળ વધીશું. વિભાગ ડી અહીંયા તમે જોઈ શકો છો, સ્ક્રીનશોટ લઈ લે, તમારો વિભાગ ડી છે. ચલો વિભાગ ઈની અંદર ઈનો સ્ક્રીનશોટ લઈ લેશો. ચલો વિદ્યાર્થીઓ, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.